દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક શહેરમાં અનેક વિસ્તારોમાં ઘણા સમયથી કચરાના ઢગલાઓથી ફેલાતી ગંદકી અને રખડતા પશુઓના ત્રાસથી શહેરીજનો પોકારી છે પાલિકા તંત્ર કુંભકરણ માફિક નિંદ્રાધીન હોય તેવા દ્રશ્યો ગંદકીને લઈને જોવા મળી રહ્યા છે શહેરના રામનાથ સોસાયટી સહિતના અનેક વિસ્તારોમાં ગંદકી ફેલાતી હોવાથી સ્થાનિકો દ્વારા અવારનવાર પાલિકામાં રજૂઆતો પણ કરવામાં આવી છે

ગટરવાળા નગરપાલિકાવાળા નાખીને વયા જાય છે બ બે દિવસ સુધી ઉપાડતા નથી અમારે ઘરના અંદર મચ્છર બહુ થાય છે અહીંયા ગંદકી થાય છે એના હિસાબે અમારે આ ફરિયાદ કરવી પડે છે અવારને અવાર આવે છે નિહારાવાળા અમારા ઘરે આવીને પૂછી જાય ફોન નંબર લઈ જાય બધું કહે છે અમારે અહીંયા કાંઈ રહેશે નહીં છતાં પણ કોઈ આવતું નથી અહીંયા બે બે દિવસે ત્રણ ત્રણ દિવસે ગાડી આવે છે ને અમારા ઘરના દરવાજા જોઈ લે બધાએ બંધ રાખવામાં આવે છે આગળના મચ્છરના ત્રાસના હિસાબે ને પાછો પાવડર કે દવા છાંટતા નથી કે આપણે આ ગટરનો ગટરો નાખ્યું છે પછી કાંઈ દવા કે છાંટે તો કાંઈ ના થાય મચ્છર કે એ કાંઈ કોઈ છાંટતું છે નહીં ને એમને વહે જાય છે હું ને ઢોરનો એટલો અહીંયા પછી થઈ જાય છે કે કોઈ વાહનવાળા લેડીઝ નીકળે કે ગોલા નીકળે તો એને બહુ ત્રાસ થાય છે એટલી વિનંતી છે નગરપાલિકાને કે અહીંયા રોજેરોજ ગાડી ઉપડાવી લઈએ માલ ગંદકી થાય છે અને ઢોર ના ત્રાસ એટલો છે ને અમને મારે છે ને નીકળવામાં બહુ તકલીફ થાય છે બસ આ કચરાવાળા લઈ ઉપાડી જાય કચરો રોજે રોજ ને રોજે રોજ નથી આવતા અને આ ઢોર નો ત્રાસ છે એનું કરજો